શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
રાજા દશરથે મનમાં વિચાર્યું,
રાજા દશરથે મનમાં વિચાર્યું,
કાલ સવારે રામને ગાદીએ બેસાડું.
કાલ સવારે રામને ગાદીએ બેસાડું.
સવાર પડું ને વાલો વનમાં જાય, અણધાર્યું તે આગળ
થાય. સવાર પડું ને વાલો વનમાં જાય, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ
થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
શ્રવણ કુમારે મનમાં વિચાર્યું,
શ્રવણ કુમારે મનમાં વિચાર્યું,
આંધળામાં બાપને પાણી રે પાવું.
આંધળામાં બાપને પાણી રે પાવો.
ઘડુલો ડૂબતા એનો જીવડો રે જાય, અણધાર્યું તે આગળ
થાય. ઘડુલો ડૂબતા એનો જીવ રે જાય, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
અભિમન્યુએ મનમાં વિચાર્યું,
અભિમન્યુએ મનમાં વિચાર્યું,
સાત સાત કોઠા હું હમણાં જીતી લાવું.
સાત સાત કોઠા હું હમણાં જીતી લાવું.
સાતમે કોઠે બાલુડો રણ મારોડાયણ, ધાર્યું તે આગળ
થાય. સાતમે કોઠે બાલુડો રણ મારોડાય, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, ધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
રાજા રાવણે મનમાં વિચાર્યું,
રાજા રાવણે મનમાં વિચાર્યું,
સીતાજીનું હરણ કરી લાવું,
સીતાજીનું હરણ કરી લાવો.
સોનાની લંકામાં લાગી છે આગ, અણધાર્યું તે આગળ થાય.
સોનાની લંકામાં લાગી છે આગ, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
રાજા કંસે મનમાં વિચાર્યું,
રાજા કંસે મનમાં વિચાર્યું,
દેવકીના પુત્રો પલ મારે મારું,
દેવકીના પુત્રો પલ મારે મારું.
કૃષ્ણ કનૈયો બની ગયો કાળ, અણધાર્યું તે આગળ થાય.
કૃષ્ણ કનૈયો બની ગયો કાળ, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ
થાય. કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
હરણા કંસે મનમાં વિચાર્યું,
હરણા કંસે મનમાં વિચાર્યું,
ભગવાન બનીને હું રે પૂજાવું,
ભગવાન બનીને હું રે પૂજાવું.
સ્તંભ ફાડીને વાલે કર્યો રે સંહાર, અણધાર્યું તે આગળ થાય.
સ્તંભ ફાડીને વાલે કર્યો રે સંહાર, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
નળ દમયંતી અતિ ઘણા દુખિયા,
નળ દમયંતી હતી ઘણા દુખિયા,
એક જ વસ્ત્રે વનમાં રહ્યા,
એક જ વસ્ત્રે વનમાં મારે રહ્યા.
પાપી પરાધી એની પાછળ જાય, અણધાર્યું તે આગળ થાય.
પાપી પરાધી એની પાછળ જાય, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
કેવી છે કુદરતની કળા, અણધાર્યું તે આગળ થાય.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.